મોરબીના જેતપર રોડ પરથી ગુમ થયેલ બાળકી હેમખેમ મળી આવતા પરિવારજનોને રાહત, ડીવાયએસપી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીના જેતપર ગામ ખાતેથી રવિવાર બપોરના સમયે એક ચાર વર્ષની બાળકી ગુમ થતા પોલીસ બેડામાં દોડધામ મચી ગઈ હતી, જેમાં આ બાળકી આજરોજ સોમવારે સવારે હેમખેમ મળી આવતા પરિવારજનો અને પોલીસે રાહતનો શ્વાસ લીધો હતો. જે બાદ બપોરે ત્રણ વાગ્યે ડીવાયએસપી સમીર સારડા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી બનાવ વિશે માહિતી આપવામાં આવી હતી.
તાલુકામાં એક જેતપર ગામ આવેલું છે, ત્યાંથી એક ચાર વર્ષની બાળકી પોતાના માતા પિતા સાથે માતાના માંડવે આવેલી હતી, જેમાંથી તારીખ છ ચાર પચીસના રોજ બપોરે સાડા બારના સુમારે આ બાળકી ચાલતી ચાલતી ત્યાંથી નીકળી ગયેલ અને ત્યારબાદ મા બાપને ખબર પડતા પોલીસમાં જાણ કરેલ અને પોલીસને આશરે દોઢ વાગ્યાના સુમારે ખબર પડેલ કે આવી રીતના બાળા છે એ જતી રહી છે. તેથી પોલીસે તાત્કાલિક મોરબીના તાલુકા પીઆઈ અને એની ટીમે અલગ અલગ ત્રીસ પોલીસની ટીમ બનાવી અને અલગ અલગ કામગીરી હાથ ધરેલ, જેમાં એક ટીમ છે એ સીસીટીવી સર્ચ કરવામાં લાગી ગઈ, એની સાથે બીજી ટીમ છે એને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી અને અલગ અલગ વિસ્તારોમાં જાણ કરી કે આ રીતે બાળક ખોવાયેલ છે, કોઈને મળી આવે તાત્કાલિક જાણ કરવી. આ સર્ચ ઓપરેશન રાત્રિના મોડે સુધી ચાલ્યું પણ બાળકી મળી આવેલ ન હતી. ત્યારબાદ સવારે છ વાગ્યાથી પાછું ઓપરેશન ચાલુ કર્યું હતું, જે દરમિયાનમાં અલગ અલગ વિસ્તારોમાં બધે ફેલાઈ ગયેલું હતું કે આ બાળકી ખોવાઈ ગઈ છે અને પોલીસે તમામ જગ્યાએ આ મેસેજ પહોંચાડેલો હોવાથી એક કોળી વસ્તાભાઈની વાડી જે ત્યાં પોતે મજૂરી કામ કરે છે ત્યાં બાળકી પહોંચી ગયેલ અને મળી આવેલ, જેથી એણે તાત્કાલિક પોલીસને જાણ કરેલી કે આ બાળકી અહીંયા મળી આવેલ છે. તેથી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ગઈ, બાળકીનો કબજો લઈ અને માતા પિતાને બાળકીનું મિલન કરાવી આપેલ છે. આમ ગણતરીના કલાકોમાં નાની બાળકી, જે માસૂમ બાળકી છે, જેને પોતાને પોતાનું નામ કહેતા પણ નથી આવડતું, એવી બાળકીને પોતાના મા બાપથી મિલન કરાવી મોરબી પોલીસે સરસ કામગીરી કરી છે.